જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જણસીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, ત્યારે તુવેર, ઘઉં અને ચણાની આવક થતાં ખેડૂતોમાં સારા ભાવ મળવાને લીધે ખુશખુશાલી જોવા મળી હતી. આજે કુલ 19 જણસીની આવક નોંધાઈ હતી, જેમાં તુવેરના અને ઘઉંના ખેડૂતોને ખૂબ જ સારા ભાવ મળ્યા હતા. જૂનાગઢ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી, ખેડૂતોને સારા ભાવ પણ મળ્યા છે. ચાલુ વર્ષે મગફળીના સારા ભાવ રહ્યા હતા. યાર્ડમાં તલ, જીરું, ઘઉં, ધાણા, સોયાબીન અને તુવેરના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે. ટુકડા ઘઉંની 193 ક્વિન્ટલની આવક સામે એક મણનો ઊંચો ભાવ 515, જ્યારે નીચો ભાવ 480 અને સામાન્ય ભાવ 485 રૂપિયા નોંધાયો હતો. લોકવન ઘઉંની 400 ક્વિન્ટલની આવક સામે એક મણનો ઊંચો ભાવ 558 રૂપિયા, નીચો ભાવ 450 રૂપિયા, જ્યારે સામાન્ય ભાવ 480 નોંધાયો હતો. આજે 952 ક્વિન્ટલ તુવેરની આવક સામે એક મણનો ઊંચો ભાવ 2274 રૂપિયા, એક મણનો નીચો ભાવ 1800 રૂપિયા, જ્યારે સામાન્ય ભાવ 2100 રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં મગફળીના એક મણના ઊંચા ભાવ 1331 રૂપિયા, નીચા ભાવ 1100 રૂપિયા, જ્યારે સામાન્ય ભાવ 1225 રૂપિયા નોંધાયા હતા. ખેડૂતો આજે સંગ્રહ કરેલા સોયાબીન લાવ્યા હતા, જેનો એક મણનો ભાવ 890 રૂપિયા, જ્યારે સામાન્ય ભાવ 860 રૂપિયા, જ્યારે નીચો ભાવ 800 રૂપિયા રહ્યો હતો. સોયાબીનની 555 ક્વિન્ટલની આવક થઈ હતી. ખેડૂતો ઓપન માર્કેટમાં પોતાના પાકને વેચવાનું એટલા માટે જ પસંદ કરી રહ્યા છે, કારણ કે ટેકાના ભાવ કરતાં ખેડૂતોને ઓપન માર્કેટમાં સારા એવા ભાવ મળી રહ્યા છે, જેથી આજે સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા.